FIFA. FIFA શબ્દમાં એફનો અર્થ ફેડરેશન, આઈનો અર્થ ઇન્ટરનેશનલ, બીજા એફનો અર્થ ફૂટબોલ અને એનો અર્થ એસોસિએશન થાય છે. આમ FIFA શબ્દનું full form Federation International de Football Association થાય છે. FIFA શબ્દમાં એફનો અર્થ ફેડરેશન, આઈનો અર્થ ઇન્ટરનેશનલ, બીજા એફનો અર્થ ફૂટબોલ અને એનો અર્થ એસોસિએશન થાય છે. આમ FIFA શબ્દનું full form Federation International de Football Association થાય છે.
ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી videos છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.